એ તો મજા નહીં આવે.
ને મારા હાથમાં આવે તો પતંગ નહીં લેવા દઉં.
કોઈને હું એ નહીં લેવા દઉં.
એ ચલો અલે,
ઓયના છેચમ વળી ચોયના એટલે
એ તની ઓછી કર, બરોબર ને? પછી
હું તો તનીએ કરો એમ બધોય કરો.
પતંગ તારે પકડવું હોય ને તો પકડ.
હા
આ એરિયા થોડું મારે નહીં પણ તો એ મારે હક નહીં કરવો, બરોબર ને?
હા હા
અને હક કરવો હોય ને તો તમે કોઈના ટોળો મારો, બરોબર ને?
હા.
એટલે ઓય પકડવાય ને તો પતંગ તારે બધા પકડજો, પણ પેલા ઊંચા ટેબા તમે ના આવતા, બરોબર ને?
કોને કીધું એ ઊંચાલો ટેબો તમારો નોમે લખેલો? હા
અલ્યા એ નોમેની વાત છોડ, એ તો નોમે સજ પહેલથી અમે મોટા થયા ને અને જેટલી ઉતરેણો થઈ ને એ બધી ઉતરેણ એ ટેબા ઉપર પતંગ પકડે મુએ, બરોબર ને?
હા હા.
એટલે એ કામ આમાં કોશિશ ના કરતું તું,
હું તો એ ટેબા ઉપર જ પતંગ પકડવા આવવાનો હતા.
નકા એમ નામ તો કા તારું ટોળું જોઈને હું બીવાઈ જોઈ, બરોબર ને? એ કાંઈ ને એ ટોળું નહીં પણ હું એકલો, અને હું એકલો રહીને બધાને ભારે પડે. એટલે
આ ટોળું તો ખાલી નોમનું જ છે, આ ખાલી મારું ઝેડું પાડીને જ આવી જાય બધા બાજુમાં જોવા.
અલ્યા ઝેડું હોય કે પછી લોકોની હળી હોય, મને કોઈ બીક નહીં, બરોબર ને?
હા
તો ઉતેર હોય ને એટલે ઉતેરની તાકાત અડધી મારા અંદર ભરેલી, બરોબર ને?
બરોબર.
એટલે તું હવે એ આપવાની કોશિશ ના કરતો. ઊંચા ટેબા આ સુરભા છે અને આ સુરભા રહેવાનો, બરોબર ને? એટલે
આ પતંગ લૂંટવાની તો ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરી છે, તમારા હાથમાં ના આ બધો એક પતંગ.
અલ્યા તું હમણાં મને નાનું છોકરું આમ શીખું છે.
એટલે તમે ડોહા ગયડા થઈ ગયા, તમે દોડીએ નાખો.
અલ્યા તને હજી મારી તો ખબર નહીં લે, આ ધોતી પહેર્યું એટલે એમ નામ જ કે મારામાં તાકાત નહીં, બરોબર ને?
તાકાત છે પણ તમે અમાર જેવું ના દોડી કો પતંગ પાછળ.
એટલે મારે દોડવાની જરૂર નહીં, બરોબર ને?
હા
હું ધારું ને તો પાંચ ડગલાનું ઉડી જાઉં, તારી કૂદકો મારું એમ ના ઉડે.
આ તો ઉડ્યો.
પતંગ હોય ને એના અંગત ઉડે, બરોબર ને?
આ તો પેલો જાય પતંગ દોડો.
એ પતંગ એ ચો જાય અને ચો નહીં જાય ને બધી ખબર પડે મને, બરોબર ને?
હા
મને શીખવાની જરૂર નહીં તારે.
બરોબર.
એટલે તું માપમાં રે અને ઊંચા ટેબા બેબા ના ચડતા, બરોબર ને?
જો કાકા, હું તો મારી રીતે હું મારા માપમાં છું, પણ તમે આ માપમાં રહેજો.
હા
ચમ કઈ ટેબા ઉપર તો હું આવવાનો તો શું જ પતંગ પકડશો વળી?
એટલે એવું કહે છો તમે મને કહેજો પેલા. હે પતંગ પકડવા ને તારે તો ઉતરેમ પટી જાય ને પછી પકડજે, બરોબર ને?
ચમ હું કરશો એટલે? હા ઉતરે પછી તો પકડીને હું શેચીને ખાવાના.
શીખવામાં જ નહીં લે, આવતી ઉતરેમાં તું નાના છોકરા વેચે ને બે બે રૂપિયા તો એ ઘણા પૈસા આવે છે, એટલે તું પકડજે, બરોબર ને?
મારે વેચવા નહીં, મને કોઈને પતંગ નહીં લઈ આલે ને તે હું આ લૂંટવા જઉં છું. હેડો લે આવો.
અલ્યા સમજો તો સારી વાત છે લે.
કાકા અમે સમજેલા જ છીએ.
મારા બેટા છોકરો મારા બેટા મજબૂત લાગ્યો. હવે હું એકલો છું અને ટણીમાં ટણીમાં ઘણું બધું બોલ દીધું, પણ હવે એક જોઈ ને તો મારા બેટા પોચ જણાય પોચે પોચ મારી ભાઈ. બે ત્રણ તો દાજ્યા જેવા લાગે પેલો છોકરો મારા બેટા બે પગ પકડી તો મોટો હલી કોઈ એમ નહીં. હવે બધા બોલવા મજા નહીં, એકલો દે.